નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હમારી સંસ્કૃતિ, હમારા ગૌરવ" થીમ પર પાંચ દિવસીય મેળાનું ભવ્ય આયોજન. ગુજરાજ ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા ઓગણત્રીસમી માર્ચથી બે એપ્રિલ દરમિયાન "હમારી સંસ્કૃતિ, હમારા ગૌરવ" થીમ પર પાંચ દિવસીય મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. અમદાવાદ હાટ, વસ્ત્રાપુર ખાતે આયોજિત આ ઇવેન્ટમાં આશરે વીસથી પચીસ હજાર લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે. તારીખ ત્રીસમીએ રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે વિશેષ રાજસ્થાની ઘુમર ડાન્સ, ગૈર નૃત્ય, ફોક ડાન્સ રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ધૂમ મચાવશે. રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે અનોખો હોળી મિલન સમારોહ, પાંચ દિવસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એ નવા વર્ષ જેવો હોય છે અને રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાના કારણે આ ફાઉન્ડેશન અનેક કાર્યક્રમો લઈને આવ્યા છે. અગિયાર વર્ષથી કાર્યરત સંસ્થાનો ઉદ્દેશ ફક્ત મારવાડી સમાજના જ નહીં પરંતુ દરેક સમાજના લોકો ભેગા મળે તે માટેનો છે. આ કાર્યક્રમના સંયોજક નરેન્દ્ર પુરોહિત છે. પાંચ દિવસ દરમિયાનના આ મેળામાં સો જેટલા સ્ટોલ્સ હશે, જેમાં ગૃહ અને કુટીર ઉદ્યોગની બહેનો તથા કારીગરોને રોજગારી આપવા માટે રાજસ્થાનના વિવિધ ઉત્પાદકોનું પ્રદર્શન તથા વેચાણ માટેનું પણ આયોજન કરાશે. ત્રીસમી માર્ચના રોજ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન થશે, જેમાં રાજસ્થાનનો પ્રચલિત ગેર ડાન્સ, કાલબેલિયા ડાન્સ, રંગારંગ સાંસ્કૃતિક સંધ્યા, ફોક ડાન્સ પણ પ્રસ્તુત કરવામાં આવશે. અનેક નામાંકિત કલાકારો પોતાની કળા દર્શાવશે, જેમાં રાજવર્ધન સુથાર અને તેમની ટીમ પણ ઉપસ્થિત રહેશે. આ પાંચ દિવસ દરમિયાન સર્વરોગ મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ, ફ્રી ચશ્મા વિતરણ વગેરે પણ રહેશે અને ખાસ હાઉસી ગેમ રમવાનું આયોજન કરાયું છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ ઉપરાંત ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, કવિ સંમેલન, મહેંદી સ્પર્ધા, ચિત્રકલા સ્પર્ધા સહિતના પણ અનેક આકર્ષણો હશે. અહીં વિસરાતી વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરાયું છે. ઉપરાંત રાષ્ટ્ર રક્ષા યજ્ઞ અને ગૌ માતાની પૂજા વગેરેથી આ કાર્યક્રમ યાદગાર બની રહેશે. આમ જ રાજસ્થાની સાફા પ્રદર્શન પણ લોકોનું ધ્યાન ખેંચશે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
જી, મારું નામ નરેન્દ્રસિંહ પુરોહિત છે. ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ ગુજરાત ફાઉન્ડેશનના સંયોજકનો મારો દાયિત્વ છે.
આગામી સમયમાં કંઈક રાજસ્થાન મહોત્સવ કંઈક પ્રશ- અ, આયોજન કરી રહ્યું છે, કઈ શું બાબતમાં છે અને કઈ અનુસંધાનમાં છે?
ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા પ્રતિવર્ષ છેલ્લા અગિયાર વર્ષથી આ હોલી મિલન સમારોહનું આયોજન કરીએ છીએ. આ વખતે વિશેષ રૂપે પાંચ દિવસીય કાર્યક્રમનો રાજસ્થાન મહોત્સવ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ ઓગણત્રીસમી માર્ચથી બીજી એપ્રિલ સુધી આ કાર્યક્રમનું આયોજન વસ્ત્રાપુરમાં અમદાવાદ ખાત- હાટ ખાતે કરવામાં આવેલ છે.
આ કાર્યક્રમમાં ગૃહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનું સર્જન થાય એના માટે સોથી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે. એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે, તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે.
આ કાર્યક્રમમાં કેટલા વ્યક્તિ હાજર રહેશે અને કેટલા દિવસનો રહેશે?
આ કાર્યક્રમમાં આ કાર્યક્રમમાં અમે પંદરથી વીસ હજાર લોકોને આમંત્રણ આપ્યું છે અને તેઓ પાંચે દિવસમાં હાજર રહે એવો અમારો અંદાજ છે.
અને મોટી કાર્યક્રમ કઈ દિવસના થાય છે?
આ કાર્યક્રમમાં ત્રીસમી તારીખે છે રાજસ્થાન સ્થાપના દિવસ છે. એ રાજસ્થાન સ્થાપના દિવસ ઉપર રાજસ્થાનના ખૂબ મોટા કલાકારો સાંસ્કૃતિક સંધ્યા, ગેર નૃત્ય, સંઘ નૃત્ય, ભવાઈ, કાલબેલિયા જેવા રાજસ્થાનના પરંપરાગત જે નૃત્ય છે એના દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દેશે. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કેમલ ડે ત્રીસ આ વર્ષનો કેમલ વર્ષ છે, એના માટે પ્રત્યક્ષ રૂપે જે ઊંટ છે ત્યાં હાજર રહેવાના છે. ત્રીસમી તારીખના સાંસ્કૃતિક સંધ્યા, ઓગણત્રીસમી તારીખે કવિ સંમેલન, એકત્રીસમી તારીખે હાઉઝી બહેનો માટેનો બહુ મોટો પ્રોગ્રામ છે. એક તારીખે રાજસ્થાનની શીતળા સાતમ છે, તો શીતળા સાતમના દિવસે રાજસ્થાનના લોકો ઠંડુ ખાતા હોય છે, તો એના માટે પાણીપુરી ગોલગપ્પા કોમ્પિટિશન રાખવામાં આવી છે. જે બહેનો પ્રોત્સાહન માટે અમુક સમય મર્યાદામાં પાણીપુરી જે વધારે ખાશે એ ગોલગપ્પા કોમ્પિટિશનમાં એમને ઇનામ આપવામાં આવશે. એવી રીતે સેન્ડવિચ મેકિંગ, આપણે ગોલા મેકિંગ અને સલાડ જે ઠંડી વસ્તુઓનું બનાવવાનું, એના માટે મોટા ફાઇવ સ્ટાર હોટલોના શેફ અને એવા ટાઈમ્સ ગ્રુપના મોટા જે આપણે મનીષાબેન ગુપ્તા અને અનિલભાઈ મૂલચંદાની છે એમના દ્વારા આખું થશે. પહેલી તારીખના દિવસે વિસરતી વાનગીઓ, મારવાડના ભોજન, એના માટેના રાજઘરાણાઓની જે બહેનો છે, રાજા રજવાડાઓની જે વહુઓ છે એ આવવાની છે અને મારવાડી મેકિંગ જે ભોજન છે, દાલ બાટી ચૂરમા એવી જે વિવિધ વાનગીઓ છે એ બનાવી પ્રદર્શન નિદર્શન કરશે, જેથી એ એનું જતન થાય એના માટેનું આયોજન થશે. રેસ કોમ્પિટિશન પણ થશે. આમાં સાફા પ્રદર્શની થવાની છે. પાંચે દિવસ મેડિકલ કેમ્પ, જે અંતિમ છોરનો વ્યક્તિ છે એ પણ આ કાર્યક્રમમાં આવી શકે, ઈશ્વરીય શક્તિનો વિજય થાય એના માટે આપણે પાંચે પાંચ દિવસ બધા જ સમાજોને, દરેક કોમ, દરેક વર્ગ, દરેક રાજ્યના લોકોને આ કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું છે. સમરસતાનું આ મહાપર્વ બધા સાથે મળીને મનાવે એના માટે પાસીસ નિઃશુલ્ક રાખ્યા છે. ત્યાં પાંચે પાંચ દિવસ ઠંડી છાશ, ઠંડો શરબત અને ઠંડા પાણીનો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. પાંચ દિવસ સુધી ત્યાં મફત ચશ્મા વિતરણ, મેડિકલ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પનું પણ ત્યાં ભવ્ય દિવ્ય આયોજન રાખ્યું છે. ત્યાં દસ ફૂટ ઊંચા જે સ્ટેચ્યુ છે એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. દરેક જણ ત્યાં આવી અને મંત્રમુગ્ધ થશે એનો પાકો વિશ્વાસ રાખું. સમગ્ર રાજસ્થાનના અને સમગ્ર ગુજરાતના અને દરેક રાજ્યના દરેક કોમને અમે અહીં આમંત્રિત કર્યા છે અને બધાને મજા આવશે એવો અમે પાકો વિશ્વાસ આપ સૌને આપીએ છીએ.
ઓકે.